આ માર બાપુ મેં ઓલા માર કાકાને કીધું હતું કે ફોન કરો, આ તો પછી એને ફોન કરી દીધો અને મેં મારા બાપુને કીધું કે ખાયો ગાવો, હવે મારથી પાણી નહીં વરાય. પણ તોય હજી ન આવ્યા અને મારે જે ઘરે જઈને લેસન એ બાકી છે. જો હું લેસન નહીં કરું ને તો ઓલા સાહેબ મારશે અને મને ભૂખે એવી લાગી છે, ક્યારે આવશે? હવે તું મારે પાણી વારી ભરીને થાકી રહ્યો. પણ હજી ન આવ્યા. હવે તો મને બહુ ભૂખ લાગી, હવે મારે રહેવાતું નથી, પણ ક્યારે આવશે? આ શું? આ તો છે. હવે શું કરવું? હા, એક કામ કરું, ગાયો કા ઘરે ગયો તો આ પાણી ગયું માય, હવે ગાયો ઘરે ભાગવા દે. એ આયો.
રાવજી, મને આ પગ દુખે છે, હું થાકી ગયો.
હું આમ હાલ ને, વાડી થોડીક જ આગી છે.
ના, હવે ઘડીક બેહું, પોરો ખાલી કરું.
ના, આમ આયા જ છે, હાલ ને.
ઘડીક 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 મને આવી ગયો તો હું પોરો ખાઈ.
હાલ ને, આયા જ છે વાડી.
બે ઘડીક, બે બે પોરો ખાઈ.
એ ધનજ્યા, હોમલો હું આયલો હવે? એટલે હોમલા, હું થયું?
એ તારો ડો, હું એ વાડીએ પાણી વારતો હતો તે ત્યાંથી વહીથી સિંહ આવ્યો, તે હું ભાગી ગયો, એટલે હું ભાગ્યો. હવે તમે કંઈક કરો. આ સિંહ આવ્યો, હવે શું કરવું?
તો એવું ને ભાગો, હાલો.
આપણે તો એવો છોકરો હે ને કામારો કે વાત જ જવા દો. રાતે પાણી વારે અને દીએ રહ્યો ને સવારે પાછો ભણવા વહી જશે. પણ આ તો ખાધું નથી. લાય હું જાઉં ઘડીક પાણી વારું અને એને કહું તું ખાઈ લે. આ વાળી ઢકલે આવી ગયો. એટલે આ હોમલો ગાંડા જેવો જ છે હે ને, દરવાજો ખુલ્લો મૂકી દીધો છે. બુદ્ધિ વગરનો. હા હમલા, એ હમલા, એટલે હમલા, એ હમલા, હમલા, એટલે આ ગાંડા જેવો છે, ક્યાં ગયો હોય છે, કે બાજુ હોય છે? લાય ફોન કરવા દે. મજો શેખ પાણી વારતો હોય છે.
એ ધનિયા, એ બધી કોઈ બધી કઈ ન, ઓલો સિંહ આવી જશે, તેણી ખાઈ જશે.
હું શું કહું?
શું કે?
મારી વાડી આવી ને, હવે હું વાડીએ જાઉં હો.
ના હો, વાડીએ જવાનું ના. ના હો.
ના ના, મને સિંહની બીક લાગે.
ઈરાનો દાન
ના, હું વાડીએ જાઉં હો. હું જાઉં.
હવે ગયો તારો. હવે આપણે બે એકલા બધા, હવે શું કરશું?
આ કોનો ફોન આવ્યો?
ઉપાડ ઉપાડ.
આ તો મારા બાપુનો જ છે.
હાલો.
હાલો.
એલા હોમલા, તું ક્યાં છો? હું ભલા મારા વાડી આવ્યો, તને ગોતી ગોતીને થાકી રહ્યો.
એ બાપુ, મારી અહીંયા સિંહ પડી ગયો છે, એ એટલે અમે આ દોડી દોડીને અહીંયા આવી.
હે, આપણી વાડીએ તને સિંહ વહી થઈ ગયો?
એ હા.
તો તું ક્યાં ગયો? એ હારું હારું, હાલ તો હું આવું જ છું. એ વાંધો નહીં.
વાડી વાડી આગળ છે, અહીંયા હુઈ જઈશું, હાલ.
તારું ડોવું ના જવાય ના, ખબર હે ઇનકા સિંહ આવે ના કાં બેન કાંઈ દે છે, ઓલું તો વહી ગયું. હવે રે મારા બાપુ આવે ને તો લગીને અહીંયા બેઠજો. મારા બાપુ ક્યારે આવશે? ક્યારનો મેં ફોન કર્યો, એ કરતા એમ બહુ બીક લાગે હે.
બચી નથી.
બચી ઓલો લઈને વહી ગયો. આ મારા બાપુ ક્યારે આવશે? હવે આપણે અહીંયા ઊભા રહીને થાકી ગયા.
એ આ આવી ગયો હોમલા.
એ બાપુ, તમે હતા લઈ ક્યાં હતા? અમે તમારી વાટ જોઈ જોઈને થાકી ગયા. હમણાં અમને સિંહ ખાઈ દે બેને. ઓલો વહી ગયો, ધંધરા ગયો બત્તી લઈને.
એ છોકરા, તમને કાંઈ સિંહે કર્યું જ નથી ને?
ના, મને કાંઈ કર્યું ના, તમે કાંઈ કર્યું ને?
હા.
બાપુ, અમને કાંઈ નથી કર્યું. બાપુ, હવે આપણે હાલો જઈશું ઘરે.
હા, હાલો ધીરે આવેલા જઈએ.
હાલો હાલો.
મને જ વાડીએ મૂકી દો.
એ
એટલે હા હા હા, તું એમ કરીને હાલ, આજનો દી હે ને અમાર ઘીરે હુઈ જાય.
મન બાપુ વિના નીંદર ના આવતી.
લે, હવે આને ક્યાં કરશું આપણે?
હા હા હા. હોમલા, એક તો સિંહની મને બીક લાગે હે, આ કે મને બા બાપુ એના નીંદર નથી આવતી. હવે આપણે આને મેકવા જવું જ પડશે. સારે જ આ તને તાર વાડીએ મેકી દઈશું.
હાલો, મૂકી દો.
ના બાપુ, આપણે અહીંયા જ જવું, ઇનકા બહુ સિંહ રે.
હે, એ બાજુથી જ સિંહ આવ્યો તો?
હા. હા.
તો હોમલા, પણ આને વાડીએ મેકવા જવું જ પડશે આપણે ગમે. હોમલા, તને એકાદું ગીત આવડે?
હા.
તો ગાને તો હે ને સિંહ આગો ભાગી જશે.
હા. એ સદગુરુ તમે મારા તારણા, કે હરિ ગુરુ રામ ગુરુ તમે મારા તારણા, કે હરિ ગુરુ.
હે, તું એકાદું ગાને.
એ હેલો મારો સાંભળ નારાયણ, હુકમ કરું ને પીરું જાત્રાયું જાય.
હાલો હવે હે ને આ તારી વાડી આવી ગઈ, જો હાલ તને ત્યાં મેક દઈ અને પછી હાલ્યા જઈશ.
આજે.